વર્ષે પાછા ભેગા થયા અમે. બાકી આ રીતે તો પર્સનલી કોઈ દી અમે ભેગા ન થઈ શકી.
બસ હવે જોંગાભાઈના મેરેજ થાય ને તેથી બધી બધા ભેગા થશે,
તેથી ભેગા
હા,
તમે ને અમે બંને.
થાય એમ.
તમે ને અમે ભાઈ હરખ હરખ જોવો, હા બધાનો હરખ જોવો, પણ હરખ માથે ને થોડીક વાર લાગશે બધાને.
હા, તમે ને અમે બંને.
તો ભાઈ કહીને કે આ રીતે તો અમે કોઈ હે એટલે થોડીક એટલે એક બે વર્ષ બે વર્ષ તો થશે.
થોડીક નો માપદંડ હોય તો
મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ કે આપણે નવા બ્લોગ સાથે. ને આજે આજે એવો દિવસ છે ને કે અમે એક ટાઈમે હું ભણતો ને ત્યારે જે હારે મારા ભાઈબંધ દોસ્તાર હારે ભણતા ને એ લોકો આજે અમે ભેગા થવાના છીએ. એટલે મારા સ્કૂલ ફ્રેન્ડ બધા ભેગા થવાના. અને એમાંય મારો એક સ્કૂલ ફ્રેન્ડ છે રવિ, કે એના આજે મેરેજ છે, એટલે અમે એની ઘરે આવ્યા છીએ. આજે એને બોલું કે માંડવો માંડવો છે એનો. ને બધાય અમે એક ક્લાસના રણછોડ વિદ્યાલયમાં હું ખુદ અભ્યાસ કરતો, મવડી પ્લોટમાં રણછોડ વિદ્યાલય આવી ત્યાં હું અભ્યાસ કરતો. ત્યાંના અમે બધાય એક ક્લાસના સ્કૂલમેટ, બધા ક્લાસમેટ ભેગા થવાના છીએ. હું આવી ગયો છું લોકેશને જ્યાં એના મેરેજ છે ત્યાં. ને હવે બધા હરવે હરવે ભાઈબંધ દોસ્તાર આવે છે. તો ભાઈ હું તમને આ vlog માં બતાવીશ કે અમે કેવી એ ટાઈમે મસ્તી કરતા. ને હું એ ટાઈમથી જ આવો હતો jongo, નામ તો હવે પડ્યું, પણ એ ટાઈમથી જ અમે કેવી કેવી મસ્તી કરતા અને ઓલી કહીને કે જૂની યાદ એ તાજા કરશી. તો vlog માં સાથે જોડાયા રહેજો. ભાઈ આજે કહીને કે દોસ્તાર તો અત્યારે બેસ્ટ ફ્રેન્ડ તો બધાયના ઘણા છે ને બધા ભેગા થતા હોય, પણ ઓલા કહીને કે જે સ્કૂલમાં ભણતા હોય ને એ ભાઈબંધની જે મજા જ અલગ હોય કે હા. અને ત્યારે કંઈક મને અલગ નામથી બોલાવતા. અત્યારે કે માનો કે વિડીયોના હિસાબે મને jongo કહીને બોલાવે, અર્જુન કહીને બોલાવે, પણ ત્યારે મારું કંઈક નામ અલગ હતું. બધાયના ઓલા નામ પાડેલા હોય ને એવું બધું. તો બસ બધાયના ફોન કરી દીધા છે, બધા આવે છે, રસ્તામાં છે. પહેલાં તો હું બધી નવરી પિસ્તોલું હતી, હવે બધા કામ ધંધે લાગી ગયા એટલે પોતપોતાના શેડ્યુલ પોતપોતાના કામકાજ પતાવીને આવતા હોય. અને એમાંથી આ એક મારો ભાઈબંધ છે આશીષભાઈ, કે જે સ્કૂલમાં ગઈ ને કે સ્કૂલમાં સરનેમથી બોલાવતા, આશીષભાઈ ઢોલરિયા. ભાઈ તું કેટલા ધોરણ સુધી હારે ભણ્યો હતો? મને યાદ નથી.
આઠ સુધી.
આઠ સુધી. પછી આઠ સુધી અમને મૂકીને બીજી બીજી સ્કૂલમાં વહી ગયો હતો ને?
પ્રકાશ.
હા, બી પછી આઠ ધોરણ પછી બીજી સ્કૂલમાં વહી ગયો. ને અમે ટૂંકમાં હું એમાં બહુ હોશિયાર હતો, એ તો હમણાં બધા આવશે એટલે ખબર પડશે. એમાં હું એટલે ન્યા ને ન્યા અમને એવું હતું કે ભાઈ આ સ્કૂલનું આપણે એક આગળ જતા નામ રોશન કરી.
એટલે ન્યા ન્યા પડ્યા રહ્યા.
તો હવે ઘણી વાર રાહ જોતો હતો કે બધા ભાઈબંધ દોસ્તાર આવે. હવે અંતે બધા જમવાના ટાઈમે પોગી ગયા છે. હવે હું તમને બતાવું આ મારો શું કહે ઓલો એક બેન્ચ વાળો, એટલે અમે આ કહીને કે બહુ હોશિયાર તારલા, આ મારો ક્રાઇમ પાર્ટનર શિવમુરત. હું ભાઈ આખું નામ બોલતો સરનામા?
શિવમુરત પ્રસાદ, શિવમુરત પ્રસાદ,
હા, શિવમુરત પ્રસાદ. પછી ભાઈ તારું નામ? આજે હાજરી પૂરું.
આશીષ ઢોલરિયા,
આશીષભાઈ ઢોલરિયા. ભાઈ તારું નામ ભાઈ?
ફળદુ કપિલ,
ફલ ફળદુભાઈ કપિલ. ભાઈ આ પાછા છે ને, આ આ કહું ને, આ ભાઈ છે ને અત્યારે અમારી કેટેગરીમાં નથી આવતા, એ ટાઈમે નહોતા આવતા. આ ભાઈ ટૂંકમાં ઓલા કે પેલી બેન્ચ વાળા ને હોશિયાર હોશિયાર માણસ ને ભાઈ કહીને કે અત્યારે બધા પોતપોતાની રીતે વેલ સેટ જ છે.
છેલ્લે છેલ્લી બેજ વાળા.
તો આપણે એ પૂછી કે ભાઈ આ સારી પોઝિશન, ભાઈ તું શેમાં હો રાકેશ?
Cooperative Bank of Rajkot, Rajbhai,
હા ભાઈ રાજ બેંકમાં. ભાઈ તમે શું શું હો?
assistant manager.
હા ભાઈ મેનેજર. વિચાર કરો, હારે ભણતા ને હું હજી ને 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 મેનેજર થઈ ગયા. વાહ ભાઈ વાહ. આવા આપણા ભાઈ કપિલભાઈ, તમે ભાઈ તું શું કરે છે ને?
પેનલનો business, panel panel electric panel.
Electric panel નો. ભાઈ તું?
Die maker, plastic moulding.
ડાય મેકર. ભાઈ ભાઈ એ એ હું વાત હે. તું મુરા?
આપણે ભાઈ છે ને મોટરો બનાવી છે.
હા, મોટરું બનાવો ભાઈ.
હા,
તો અત્યારે કહીને કે પેલા તો ભવિષ્યની ચિંતા હતી કે અમને એમાં તો આ અમુક અમુક અમને બધાને જોઈને ટીચરોને એમ જ થતું કે આનું શું થશે. પણ હું ટીચરને કે અમારા રણછોડના કોઈ પણ મેડમ કે સર જોતા હોય તો ઉપાધિ ન કરતા ટીચર, ઉપાધિ ના કરતા સાહેબ. અત્યારે તમારા જે તારલા હતા ને અત્યારે વેલ સેટ છે. હા હોશિયાર તો છે જ બધાય વેલ સેટ, પણ જે તમારા ઠોઠમાં ઠોઠ જેમાં જેમ કે હું એ અત્યારે સારું એવું <laughs> નામ લઈને તમે કદાચ વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો. રણછોડના સાહેબ જે પણ જોતા હોય, ટીચર જોતા હોય તો કમેન્ટ કરજો. બધા દોસ્તાર આવી ગયા હે. આ બધા અમે એક જ ક્લાસમાં ટોટલી, આ જેટલા દેખાય ને બધા એક જ ક્લાસના છે. તો હવે વરાજા પાસે જઈ, એ અમારી મારી જ હારે બેતો, એક બેન્ચમાં બેતો. હવે બધા એને મળશે ને સરપ્રાઈઝ આપશે કે ભાઈ જો એક હારે અમે આવી ગયા તારા મેરેજમાં. એ આવી ગયો અમારો વરાજો. વરાજો છે ને અમે હારે ભણતા. ભાઈ કેમ છે ભાઈ? જો આવી ગયા ટાઈમે બધા, બરોબર ના? એટલે હું તો કયું આવી ગયો હે, અવાડિયા હવે રાતે આવે તો હવે મોડું થોડુંક થઈ ગયું, થાળી મળશે કે નહીં મળે ને તો કાંઈ વાંધો નહીં.
એ અમદાવાદ એટલે સાંજે છે.
ફાઇનલી હવે જમી લીધું ને બધા ભાઈ દોસ્તાર અમે બે બેહી ગયા અહીંયા બધા આ એક બેન્ચ વાળા, એટલે આમાં વધુ પડતા હોશિયાર છે અને મારી હારે બે હતા એ પણ છે. જો આ ભાઈ, ભાઈ તારું આપણે જે રણછોડમાં નામ લેતા ને એ અટક સાથે બોલ.
અક્ષય જાગાણી.
આ અક્ષય જાગણી, આ ઓલો શું કે હોશિયાર છોકરો હતો, બરોબર. આને તો મળી લીધું. પછી આ શું ભાઈ તારું નામ બોલતો આખું?
ફાંકી ખાધી છે ભાઈ કેયુર ભાડેસિયા, બરોબર. અને તા ભાઈ તારે કા શેનું કામકાજ શેનું હે?
વીએમકે મકાન.
હા ભાઈ, વીએમસી મશીનનું, બરોબર. હવે આ કોણ જો તલસાણિયા પ્રશાંત. હું ભાઈ તારે?
પ્રશાંત.
હા, તારે શેનું કામકાજ છે?
Graphic designing.
Graphic ડિઝાઇનિંગનું. હવે કોણ બાકી હે ભાઈ? હા ભાઈ, આ અક્ષય. અક્ષય, તારે કામકાજ શેનું ભાઈ?
મારે રેલિંગ ફિટિંગ ને ગેટ ફિટિંગ.
વાહ ભાઈ વાહ. અને પછી આ છે ભાઈ, તારું આખું નામ બોલ.
વિવેકસિંહ પરમાર,
વિવેકસિંહ પરમાર. તારે ભાઈ અત્યારે કામ છે ને?
બુલેટ એસેસરીઝનું સાયલેન્સર મેન્યુફેક્ચરિંગ.
ભાઈ ભાઈ બુલેટ, હે હું વાત હે ભાઈ. આ અમારા ભાઈ છે ગંદા યશ. ભાઈ તારે શેનું છે?
ગિફ્ટ આર્ટિકલનું હોલસેલ.
હા ભાઈ, ગિફ્ટ આર્ટિકલનું. આ જે વિડીયો જોતા હોય કઈ એડ્રેસ બોલી દેજે.
બાબા બજાર, પાયલ એન્ટરપ્રાઇઝ, શોપ નંબર દસ.
શોપ નંબર દસ. ને નામ શું છે દુકાનનું?
Payal enterprise, Payal enterprise.
પાર enter Payal enterprise. ભાઈ તો અહીંયા તમે કે આજુબાજુ હોય તો આ ભાઈની આ શોપિંગ કરવા જતો હો. મારો ભાઈબંધ છે ખાસ.
ઝુમર બુમર.
હા, એમ મફતમાં મારા ભાઈબંધ હું કામ હું પ્રમોશન ન કરું, મારો વિડીયો છે તો, બરોબર ને? હા, હવે પછી હે હું બધાને ખબર હે ભાઈ હું કરું.
તું શું કરે કે તું શું કરે?
ને બીજી વસ્તુ તમને બધાને એ પૂછવું કે અત્યારે તો માનો કે મારું નામ jongo, બરોબર, બધાને ખબર, અર્જુન કહેતા, પણ મને આ સ્કૂલના ટાઈમે તમે શું નામેથી બોલાવતા?
પંડિત.
શું નામેથી બોલાવ?
પંડિત પંડિત.
પંડિત. પંડિત, હા ભાઈ. એટલે એ ટાઈમે મને હે ને પંડિત કહીને બોલાવતા.
હલો, સની દેઓલ નું મૂવી આવ્યું હતું ને અર્જુન પંડિત, તેદીનો પંડિત નામ પાડી દીધું.
હા, અર્જુન પંડિત, રાઈટ રાઈટ.
રહી ગયો પંડિત.
હા, પંડિત પંડિત. અને આ બધા આ અત્યારે બધા છે ને બધાના મેરેજ થઈ ગયા. આ જેટલા દેખાય છે ને, આ એક ભાઈબંધ બાકી હતો જો, એને ત્યાં આવ્યા છે મેરેજમાં, બધાના મેરેજ થઈ ગયા. તો અત્યારે હે ને ત્રણ જ ઇન્ડિયામાં સવાલ છે. પહેલો સવાલ ઈ કે રાહુલ ગાંધી પ્રધાનમંત્રી કેદી બનશે? બીજો સવાલ ઈ કે સલમાન ખાનના કેદી મેરેજ થાય? ને ત્રીજો સવાલ મારો છે કે તું આ બધા એમ જ કે તું કેદી મેરેજ કરીશ? ભાઈ આ તો કરી લઈ કરી લઈ કરી લઈ ભાઈ. હવે હું પેલા બધાને જોઈ લઉં જો કેવા રાજી છે.
ઓનલાઈન પેમેન્ટ કરી દેવું.
હા એમ ના, પણ જોવું પડે ને કેટલા તમે રાજી હો, ભાભી હાચવે છે કે નહીં, અનુભવ બધાયનો બધાયનો હું અનુભવ લઉં ને કે ભાઈ કેવી.
બહુ જ બહુ જ
હારો અનુભવ હારો જ છે.
કરી છે. તું પાછો વળી જાજે.
અરે ના ભાઈ, મારે હું જોવું પડે ને ભાઈ કે કેવું તમારું હાલે હે, પછી હું કહું કરાય ન કરાય, તમે મારાથી બધા મોટા હો, અભિપ્રાય લેવો પડે. તો દોસ્તો આ બધા અમે ભેગા થયા તો એમાંથી બધાયના મેરેજ તો થઈ ગયા છે, પણ અમુકને ઓલું કહે ને કે છોકરા પણ છે, હવે વડીલો થઈ ગયા હે ભાઈ. મારા બધા ભાઈબંધ બાપ દીકરા વાળા શું કહે, પપ્પા બની ગયા, પપ્પા બની ગયા. એમાં અમારો ભાઈબંધ છે યશ, બરોબર, એની છોકરી શું નામ ભાઈ?
મિસ્ટી.
હા, મિસ્ટી, એટલે મારી ભત્રીજી થાય. કેમ છો? તારા કાકા થાવ હું. તું પેલા એમ કહેતી, મને વાત થઈ કે જોંગાનો વિડીયો કરી દ્યો, જોંગાનો વિડીયો કરી દ્યો, પણ પછી આ એ કીધું કે એ jongo નો થાય તને કાકા થાય.
ઝુંગા.
અત્યારે બેઠા હતા ને તો બધાય અમે સર્વે કરતા હતા, મેરેજ થઈ ગયા છોકરા કોને કોને. ભાઈ તારે મેરેજ થઈ ગયા? કેટલો ટાઈમ થઈ ગયો?
દસ વર્ષ.
દસ વર્ષ. ને છોકરામાં શું તારે?
દીકરો દીકરી એક એક.
તારે ભાઈ હજી હમણાં જ મેરેજ થયા, કેટલો ટાઈમ થયો?
વરસ દિવસ.
વરસ દિવસ, એટલે હજી આને વાર આને હમણાં હજી તાજો તાજો વરાજો હે, ફ્રેશ હે. તારે ભાઈ?
નવ વર્ષ.
નવ વર્ષ, એક છોકરો.
એક છોકરો.
ભાઈ તારે?
આઠ વર્ષ.
આઠ વર્ષ, દીકરી દીકરો.
દીકરી દીકરો.
ચાર છોકરા હો આપણે, ચાર.
કેટલા? વાહ ભાઈ વાહ વાહ, સરસ ભાઈ. તારે અને સંતાનમાં ભાઈ?
બે વર્ષ થયા. કઈ નહીં.
કાંઈ નહીં ભાઈ. તારે કમિંગમાં?
આપણે કમિંગમાં છે.
વાહ વાહ ભાઈ.
ઇસ્યુ બહાર પડવાનો.
હા, તારે ભાઈ?
મારે લગ્નના લગ્નના છ વર્ષ થયા લગભગ.
હા, લગભગ. સંતાનમાં?
સંતાનમાં એક દીકરો.
વાહ ભાઈ વાહ. તો હવે મને થોડીક શરમ આવે, મારે કઈ ઇન્ટ્રો આપવાની તમને જરૂર જ નથી ભાઈ. હવે ફાઇનલી અમારા વરાજાભાઈ આવી ગયા હે કે ભાઈ તમે આવ્યા હો તો હવે એક ખાલી આઈરા ફોટોગ્રાફી બધા કરી નાખી, એટલે થોડી ઘણી યાદી રહે. ભાઈ ફાઇનલ હવે તારે પૈણી જ જવું હે?
પાછો પાછો વળતો જ નહીં.
કન્ફર્મ વિચારી લીધું? વિચારી લીધું? હજી જો એટલે એમ નહીં, હજી હું એને એમ કહું કે હજી ટાઈમ હે બરોબર, હજી મોડું નથી થયું.
આ બંદૂકમાં થોડી છૂટી ગઈ.
હવે મોડું થઈ ગયું એમ ને? તો ભાઈ હવે એના કરવા જ છે, તો હવે આપણે કઈ બોલાય નહીં. વરાજાને ભાઈ બેસ્ટ વિશીસ, બરોબર. નવી ઇનિંગ અરે નો કરાય એવું ક્યાં યાર તું. અરે ભાઈ હાલ ભાઈ, હાજે હાજે આવું પાછો. ના ના પાકું, હાલો હાલો.
બાકુભાઈ,
તો ભાઈ હવે મળી લીધું બધાને ને કેટલા વર્ષે પાછા ભેગા થયા અમે. બાકી આ રીતે તો પર્સનલી કોઈ દી અમે ભેગા ન થઈ શકી.
બસ હવે જોંગાભાઈ ના મેરેજ થાય ને તેથી બધી બધા ભેગા થશું,
તેથી ભેગા
હા,
તમે ને અમે બંને.
થાય એમ.
તમે ને અમે ભાઈ હરખ હરખ જોવો, હા બધાનો હરખ જોવો, પણ હરખ માથે ને થોડીક વાર લાગશે બધાને.
હા, તમે તમે બંને.
તો ભાઈ કહીને કે આ રીતે તો અમે કોઈ હે એટલે થોડીક એટલે એક બે વર્ષ બે વર્ષ તો થશે, બે વર્ષ તો કાઢવા જો હે અમારે.
જોંગાભાઈનો બાયોડેટા આજ રાત સાંજ સુધીમાં અપલોડ કરી આપશું તમને યુટ્યુબ ઉપર, છોકરીઓ દેખાડજો.
ભાઈ તો કહીને કે આ રીતે તો અમે કોઈ દી ભેગા ન થઈ શકી. પ્રસંગ તો એક બાનું હતું કે બધે પોતપોતાના ધંધામાં વ્યસ્ત હતા અને નીકળી ન શકી. એ બાને આ ભાઈબંધના મેરેજ આવ્યા, રવિના મેરેજ આવ્યા, તો એમાં અમે ભેગા થઈ ગયા ને કહીને કે વર્ષો જૂની જે બધી યાદ હતી ને આજે તાજા થઈને મજા આવી બધાને. હવે જાય છે ઘરે અને આજનો vlog હું અહીંયા જ પૂરો કરું. તો આજનો vlog તમને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને હા, જે રણછોડ વિદ્યાલયમાં જે જે ભણતા હોય મારી હારે કે મારા સર ટીચર કોઈ પણ આ vlog જોવે તો કમેન્ટ કરજો મને. ને આજનો vlog કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જણાવો. મળી પાછા આપણે ફરી એક નવા vlog સાથે. Tata, bye bye.